વરસાદ ન હોત તો આ મેળાની રોનક અલગ જ હોત. અત્યારે બધી ફજત ફાળકા બધું બંધ છે અને જે ભર્યો ગયો મેળો. અને અહીંયા પતળિયો પુલ છે ને એ ઓવરફ્લો થઈ ગયો છે, એટલે અમે બધા જોવા જઈએ. આમાં ધક્કો નાખ દો. જો આ પતાળેશ્વર મહાદેવનું મંદિર ડૂબી ગયું છે, અહીંયા શિખર જ દેખાય છે. હેલો, ગુડ મોર્નિંગ બધાને, welcome to my new vlog. અને આજે જન્માષ્ટમી છે, તો બધાને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના તમને અને તમારા ફેમિલીને મારી ફેમિલી તરફથી. હવે આજે આ વરસાદને લીધે ક્યાંય મેળા કે ક્યાંય જવાય એવું તો છે નહીં, એટલે ઘરે જ બેઠા છીએ. પણ અમે હવે વિચાર કરીએ છીએ, મારા માસીને એને નીકળવાનું છે વાંકાનેર માટે અને એ એકલા જ છે, તો હું એ લોકોની સાથે જઈશ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મળું પછી તમને. જે અમારા વરસાદ રહ્યો ને પાણી આવતું હતું, તો આ નળી લઈને અત્યારમાં બેહી ગયો.
દિવાલ ભરતો આમ જો ગારો બહુ, આમ દિવાલ ભરતો ગારો હોય.
ઓય, મારી ગાડી ધોઈ દે.
ઊભો તો રે, મોઢું.
મારા પપ્પાને એને સફાઈ કરાવવામાં મદદ કરાવે.
મને આયા ના સાફ કરું, અહીંયા નાખીને કાંઈક.
શું કરશે સેવા છે?
આયા આયા આયા.
તો કોણ કીએ નાખવાનું?
હવે નાઈ લીધો ઘરમાં.
હવે લાવ નળી હાલ. મમ્મી, આને કયો ને કઈ. આ સામે મેળો હતો પણ વરસાદને લીધે બંધ થઈ ગયો છે. કેવો વરસાદ ન હોત તો આ મેળાની રોનક અલગ જ હોત. અત્યારે બધી ફજત ફાળકા બધું બંધ છે અને જે લોકોએ નાના મોટા સ્ટોલ લગાવ્યા હતા, રોકાણ કર્યું હતું, એ લોકોને બિચારાને ભારે નુકસાની થઈ ગયા છે. નાના મોટા રમકડાવાળા અને એ લોકોને તો હજી વાંધો ન આવે થોડુંક, પણ જેને મોટા સ્ટોલને લગાવ્યા એ લોકોને તો નુકસાની.
ટ્રેનમાં.
ટ્રેનમાં ક્યાં જાસ?
કેના ઘરે જવાનું? હું વાંકાને નાના ના ઘરે જાઉં.
મેળો બંધ છે, આપ ત્યાં જઈને જઈશું. અત્યારે ક્યાં જાશું? અમે ટ્રેનમાં બેસી ગયા છે. આ મહેમાન અમને અહીંયા જ મળી ગયા બધા.
એ શું તું ના આવતા આયા આવતા.
ઈ વયો ગયો મેળો, વયો ગયો મેળો.
ભાઈ, મેળામાં શું લેવું છે? હે માં દીકું જેસીબી લેવું હે? બીજું શું લેવું હે?
પંકુ, તારે શું લેવું મેળામાંથી?
હા હર્ષિત, તાર શું લેવું બટુ મેળામાં? સ્ટીલ ના રમણ.
આજ વાંકાનેરમાં ફૂલ વરસાદ છે. ઓલારા ગાડી ઊભો થઈ ગઈ. નો તો અત્યારે જન્માષ્ટમી લીધે કેવી ટ્રાફિક હોત રોડ ઉપર. આ મેળાની હાલત ઈ જ છે, બધે પગ મૂકવાની જગ્યા ન હોત એની જગ્યા અત્યારે ક્યાંય માણસ જ નથી. કાલે મોરબી છે ને બે વાગે કેમ થોડા થોડા છાંટા આવતા હતા ને, તો અમે કીધું આવો જ આવશે. આવા વરસાદમાં હું થોડીક વાર નાવા ગઈ ને પાંચ મિનિટ તો ફૂલ ઠંડી ચડી ગઈ. હવે આ વરસાદમાં નવાય એવું છે નહીં. કાલે મેં આવી મહેંદી મૂકી હતી. કાલે રાતે સાડા દસે પાર્સલ આવ્યું હતું ને એમાંય કઈ પાર્સલમાં જમવાનું તો આવ્યું નહોતું ને આખા દિવસનો ઉપવાસ હતો. તો આજે સવારથી જ એમ થયું કે હવે આજ પડે તો ભૂખ લાગી. મારા માસીને બપોરે જ કહી દીધું, આજ મન ભાવે ને એવું બનાવજો. અડધી રાત થઈ, હુઈ જા ને.
નો હુઆય.
નીકળ. આમ જો, આમ જો, આ છોકરો હાલ બહાર નીકળ. જય અમાર વરસાદે વચ્ચે વિરામ લીધો તો હવે પાછો શરૂ થઈ ગયો છે તળાતળી.
બ્રેક થતો આધા
હાલો મેળામાં, હાલો મેળામાં. વાંકાનેર ક્યાં મેળામાં જ ન લઈ ગયા?
ઘરે જ મેળો.
મેળામાં જ ન લઈ ગયા.
ભગવાન આગળ કોઈનું હાલે છે?
અને તમે તમારા ઘર મહેમાન થઈને આવ્યા, મેળામાં કાં ન લઈ ગયા?
પણ વરસાદ હતો બેટા.
વરસાદ હવે રહી ગયા. હાલો હવે મેળામાં.
પણ હજી તો કોઈ છે જ નહીં અહીંયા, હાલું બંધ થઈ ગયું.
ઈ બધું ચાલુ જ છે. મારે મેળામાં જવું, મારે ફજતમાં બેવું.
ઢકાઈ ગયું બધું, હવે કાલ જઈએ. રસ્તો રે સીધો સીધો જા. હા, ગીતા, હાલો જઈએ.
સીધે સીધો ક્યાં જાય?
હા.
બાપુ લઈ જાય મેળામાં.
માવો ખાઈ લે પછી જાય.
હમણાં જો આ ન્યા ધૂપ જઈ છે.
માવો ખાઈને પાકું ને. આ આજ તો આરતી દિવસ હોય ને કા વાંકાનેર નાગવા મેળાનો.
કાલ કાલ જઈ કાલ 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 ના.
આવજો માં, કહી દો ટાટા, જય શ્રી કૃષ્ણ બધાને.
હા, ટાટા, જય શ્રી કૃષ્ણ.
The next day.
Good morning બધાને.
હવે અમે
નેક્સ્ટ ડે થઈ ગયો છે અને રેડ એલર્ટને લીધે હજી હું વાંકાનેરથી નીકળી નથી શકી. વાંકાનેરમાં હું અહીંયા ફસાઈ ગઈ છું અને અહીંયા પતળિયો પુલ છે ને એ ઓવરફ્લો થઈ ગયો છે, એટલે અમે બધા જોવા જઈએ છીએ. અને આ હર્ષીને છે ને એમાં નાખી દેવાની છે, ભલે મળે ડાયરેક્ટ મચ્છુ બે ડેમમાં.
હાથમાં જોવા.
હોના જોવા.
અમે નદી જોવા જાય છીએ, વાંકાનેરની મચ્છુ નદી કે.
શું જોવા જાસ? ક્યાં જાસ?
મક્કરને વચ્ચે નદી જોવા.
યસ, તને ધક્કો નાખ દો. ઓય, નાખ દીધો પતાડિયામાં.
અમે એસી પતાવ્યા જોવા.
નદી જોવા જાય છીએ મચ્છુ એ.
અમે લે અને વાંકાનેર
મચ્છુ નદી જોવા જાય.
મસ્ત નદી જોવા જાય છે.
જળબંબાકાર થઈ ગઈ છે.
હવે જાગા થઈ ગઈ છે.
ટગો ટગો. જો આ પતળિયા પુલથી જે નદી નીકળે ને અહીંયાથી ક્રોસ થાય છે. કેટલું પાણી છે, જો બધું ટ્રાફિક અહીંયા છે ને. આ નદીનું પાણી જોવા જાય આજ બધા. પાણી ભરાઈ ગયા. હું છે ને આ ખૂણો જો ને એટલે ઓલો એક્સિડન્ટ જ યાદ આવે. સોનમાસી, મારા મમ્મી ને હું આમ બે આ ખૂણે ભટકાણા હતા. આ દિવાલ રહીને ગડી ન્યા મેં પ્લેઝર ઠોક્યું હતું. ત્યાં રેતી હતી ને એટલે બચી ગઈ, નહીં તો જાત પતાડિયામાં જ.
આ તમારું
ક્યાં જાઉં?
તારો પછી
અરે પતાડિયામાં વહી જઈશ, હિંચકા લપસિયા વાળી. આ તો જા, હાલ હાલો માંડ એકલી.
તો તમે યાર
હું શું કામ આવું? તું ને યસ થંભાઈ જાય જો. ગડી લે, ધક્કો નાખ દઉં. હા, જો આ પતાડેશ્વર મહાદેવનું મંદિર ડૂબી ગયું છે. અહીંયા શિખર જ દેખાય છે.
મમ્મી ગયા.
જોયો, બહુ સરસ આવ્યો હો અમારા વાંકાનેરનું.
ગંદકી ધોવાઈ ગઈ, સરસ સ્વસ્થ થઈ ગયો.
મંદિર જોવા તો આવ્યા નહીં, પતાળેશ્વર મહાદેવનું મંદિર ઘણું ડૂબી ગયું છે.
ઘણું ડૂબી ગયું. હવે શંકર ભગવાન જળ સમાધિ લઈ લીધી છે.
દસ મિનિટ રહ્યા હતા એટલે આવી ગયા.
હા, નકર ના આવી હગત.
ફૂલ વરસાદ આવે ને આજ તો વરસાદમાં નાવાની હિંમત કરી લઉં છું. આ તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ત્યાં સુધી બાય બાય.